જય સ્વામિનારાયણ. હું આ સ્વામિનારાયણની અહીંયા એક હતું કે જાણવા મળ્યું કે બસો આ મંદિરની પ્રદક્ષિણા કરો તો તમારા ચોર્યાસી લાખ અવતાર જે છે એની અંદર તમારા જે ચોર્યાસી લાખ અવતાર કપાઈ જાય છે એવું સાંભળવા મળ્યું. અને આ એની સાથે સાથે અહીં એવું પણ સાંભળવા મળ્યું છે કે અહીંના જે મહંત હતા મોટા, એમણે પણ એમણે સ્વામીજીની પ્રદક્ષિણા કરેલી હતી. એમને ચોર્યાસી લાખના જે ફેરા છે પૂર્ણ થયા અને એની જાણકારીની બાબતે અમે આ કાર્ય અને આ પ્રદક્ષિણા કરીએ છીએ. અને સાંભળવામાં અહીંયા આવી પછી સાંભળવા પણ મળ્યું છે કે એકવીસ હજાર એકવીસ હજાર લોકો અહીં પ્રદક્ષિણા કરી રહ્યા છે અને પૂર્ણ પણ કરી કરી ચૂક્યા છે. અને મારો કયો નંબર છે મને ખબર નથી, પણ જ્યારે આ પતે ત્યારે એક એની પતરી ભરવાની હોય છે. આ પતરી ભરીશ ત્યારે મને ખબર પડશે કે મારો નંબર કયો આવે. જય સ્વામિનારાયણ.